પેરિસ પેરાલિમ્પિક્સ 2024માં ભારતીય ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. ભારતીય ખેલાડીઓ આ વખતે પેરાલિમ્પિકમાં પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન આપવામાં સફળ રહ્યા હતા. ત્યારે ભારત પરત ફર્યા બાદ આ ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તમામ ખેલાડીઓને તેમના નિવાસ સ્થાને મળ્યા હતા. આગામી પેરાલિમ્પિક ગેમ્સ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. PM મોદી સાથે આ બેઠકમાં રમતગમત મંત્રી મનસુખ માંડવિયા અને પીસીઆઈ પ્રમુખ દેવેન્દ્ર ઝાઝરિયા પણ હાજર રહ્યા હતા. રમતગમત મંત્રાલયે આ મિટિંગનો એક વિડીયો જાહેર કર્યો છે કે જેમાં વડાપ્રધાનને પેરાલિમ્પિક મેડલ જીતનારા ખેલાડીઓને અભિનંદન આપતા અને વાત કરતા જોઈ શકાય છે. આ મિટિંગ દરમિયાન પીએમનો અલગ અંદાજ પણ જોવા મળ્યો. એક પ્રસંગ એવો આવ્યો કે જ્યારે વડાપ્રધાન ભાલા ફેંકનાર નવદીપસિંહ સાથે વાત કરતી વખતે નમ્રતાપૂર્વક કેપ સ્વીકારવા માટે ફ્લોર પર બેઠા હતા. ત્યારે આ વિડીયો હાલ સોશિયલ media માં ખૂબ જ viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.